SURAT ના કતારગામ POLICE સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઓનલાઈન છેતરપિંડી, વિધિના નામે છેતરપિંડી, વિવિધ પ્રકારના સાયબર CRIME નો ભોગ બનેલ વ્યક્તિઓના પૈસા સાયબર CRIME POLICE દ્વારા રિકવર કરેલા રૂપિયા ચેક મારફતે ભોગ બનનાર વ્યક્તિઓને અર્પણ કરાયા હતા. SURAT ના કતારગામ POLICE સ્ટેશનના ઓડિટોરિયમ હોલમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. તેરા તુજકો અર્પણ આ કાર્યક્રમમાં કતારગામ, સિંગાપોર ચોક સહિત POLICE મથકમાં નોંધાયેલ ગુનાનો ડિટેક્ટ કરી 1 કરોડથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યું હતું. સાયબર ફ્રોડનો શિકાર બનેલ લોકોએ ગુમાવેલા રૂપિયા ઘણા કિસ્સામાં સાયબર CRIME POLICE દ્વારા ફ્રોડ કરનારાઓના ખાતા ફ્રીઝ કરીને પરત મેળવી લેતા હતા. જોકે લોકોના પરત મેળવેલા રૂપિયા આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતે પરત આપ્યા હતા. રૂપિયા 1 કરોડના ચેક આપવામાં આવ્યા હતા. કતારગામ POLICE મથકના ઓડિટોરિયમ હોલ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે Surat city crime branch, cyber crime branch દ્વારા અને સાથોસાથ જો અમારી સાયબર સેલ ના ટીમો છે POLICE સ્ટેશનમાં, એના થકી કુલ 23 જેટલા લોકોના 1 કરોડ 5 લાખ રૂપિયાના જો સાયબર ફ્રોડમાં ગયેલી રકમ છે એના જો પરત મેળવી આજે આપણા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ તમામ 23 જેટલા અમારા લાભાર્થીઓના 1 કરોડ 5 લાખ રૂપિયા પરત કરવામાં આવેલા છે. અને સર્વપ્રથમ ખુશીની વાત એવું છે કે ઘણા બધા લોકો આપણા પ્રતિસાદ અહીંયા સાથે શેર કરે, જેટલા બી લાભાર્થીઓ હતા, કે આ લોકોને જો રકમ ગયેલી હતી જો એના વિશ્વાસ નહીં હતા કે કેવી રીતે એના મળશે, કારણ કે ઘણા બધા કેસોમાં થોડા મોડા થઈ ગયા હતા રિપોર્ટિંગમાં અને એના પછી જો પોલીસને રિકવર કરવામાં બી ઘણા બધા મહેનત કરવી પડી અને છેલ્લે છેલ્લે જ્યારે એના પૈસા પરત મળ્યા તો એના ખૂબ ખુશી થઈ. તો આ અમે બી સમગ્ર અમારી સાયબર જો CRIME ના ટીમ અને POLICE સ્ટેશનની ટીમ, સાયબર CRIME POLICE સ્ટેશનની ટીમ, સમગ્ર લોકોને જો હું અભિનંદન આપું છું. જો સાથોસાથ આજના દિવસે એક એવા અમે ચોપડી પર જો એક એના પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવેલા છે, જેમાં ખાસ કરીને અત્યારે જો સાયબર ક્રાઇમો બની રહ્યા છે, આમાં કુલ 31 પ્રકારના ક્રાઇમો અત્યારે અમે લોકો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, જો બહુ જ કોમનલી લોકો સાથે જો આ પ્રકારના ચીટિંગ થઈ રહી છે જો તો એના એક બુક પણ અમે લોકો રેડી કરી છે. 10,000 કોપીઓ અત્યારે છે, જો અમે સ્કૂલમાં, કોલેજીસમાં, વેપારી આપણા મિત્રો સાથે જો અલગ અલગ દુકાનદારો, આમાં અમે લોકો વહેંચણી કરીશ જોઈએ, જેથી લોકોને ખબર રહે કે આ પ્રકારના કોલ્સ આવે તો કઈ પ્રકારના ફ્રોડ હોય છે અને એના શું કરવા જોઈએ.